જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે કાંજીવડાની સામગ્રી સિદ્ધ કરવાની છે. એક વૈષ્ણવની ડિમાન્ડ હતી કે કાંજીવડાની સામગ્રી બતાવો. તો પહેલાં શું કરીએ, મિક્સરનું જાર લઈ લીધું, એમાં છે ને બે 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 મોટી ચમચી રાઈ લીધી છે. રાઈ એટલે આપણે જે દાળ શાકમાં વઘાર કરીએ છીએ ને એ જ રાઈ લીધી છે. તેને હશે આપણે પીસી કાઢવાની છે, બરાબર. તો અહીંયા છે ને ઘણા સરસો લે છે. સરસો એટલે પીળી રાઈ જે આવે છે ને એ લે છે, પણ આપણે એ નથી લેવાની. આપણે જે નોર્મલ જે રાઈ છે એ રાઈ આપણે લઈ લેવાની છે અને એને આવી રીતે અધકચડી પીસી લેવાની છે. ફાઇન પાવડર નથી બનાવવાનું, એ ધ્યાન રાખવાનું છે. ખાલી અધકચડી આપણે એને પીસી લઈએ. તો હવે આપણે પહેલાં કાંજી બનાવી લઈએ. તો જો કાંજી આપણે જ્યારે બનાવીએ ને તો આપણે માટીનો પાત્ર, આપણને માટીનું વાસણ આપણને એ જોશે. તો અહીં મેં એક માટલી લીધી છે. તો માટલીમાં છે ને જલ પહેલાં આપણે પધરાવી દઈએ, કારણ કે આ એક રીત છે. રીત પ્રમાણે માટીના માટીના જ વાસણમાં કાંજીવડાની સામગ્રી આવે છે. શ્રી પ્રભુને મોટા મોટા ઉત્સવ પર ખાસ કરીને સામગ્રી પ્રભુને ધરવામાં આવે છે. તો પહેલાં કાંજી આપણે સિદ્ધ કરી લઈએ. તો કાંજી માટે શું કરવાનું છે, પહેલાં આપણે જે રાઈ પીસી એ રાઈ પહેલાં આપણે બે ચમચી પધરાવીએ અને હિંગ થોડી કંઈ ચડિયાતા પ્રમાણમાં લેવાની છે. તો હવે જો એક લીટર જલ હોય તો પોણી ચમચી હિંગ કરી દેવાની, એમાં હિંગ પધરાવી દેવાની. શ્યામ તીખા અહીંયા જોશે, શ્યામ તીખા પણ અહીંયા જોશે એક ચમચી, બરાબર. અને એક લીટર પાણી હોય અહીંયા, એક લીટર જલ હોય તો એક આખો લીંબુનો રસ અહીંયા પધરાવી દેવાનો છે. ખટાશ સેજ વધારે જોઈએ, કારણ કે આપણે કાંજી સિદ્ધ કરી રહ્યા છે, આપણે એમાં રાઈ પધરાવી છે તો રાઈ કડવાશ પડતા હોય છે, એટલે જ્યારે આપણે એમાં લીંબુ પધરાવીએ તો એમાં ખટાશ પકડાય. હવે જો કાંજી છે ને, કાંજીને કમસે કમ બારથી પંદર કલાક છે ને એમનેમ રાખવામાં આવે છે કે કાંજી સુંદર સેટ થઈ જાય, એમાં બધો રસ રાઈ જે આપણે પધરાવી છે સરખી ફૂલી જાય, એમાં આથો આવી જાય. તો આપણે હવે એને એક ઓવરનાઇટ મૂકી દેવાની છે, બરાબર. એટલે બારથી પંદર કલાક આપે એને રેસ્ટ આપવાનું છે, એ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા અડદની દાળ લીધી. અડદની દાળને પાંચ છ કલાક પલાળી દેવાની, જેથી સુંદર પલળી જાય. અને હવે એની એક ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. જો આમાં જલ વધુ નહીં પધરાવવાનું, નહીં તો એકદમ લિક્વિડ થઈ જશે તો વડા સુંદર નહીં થાય. તો દાળને આવી રીતે આપણે પીસી લેવાની છે અને દાળે પીસી લીધી છે આપણે. તો હવે આપણે એને એક પાત્રમાં કાઢી લઈએ. તો જો મેં છે ને ઓછા પ્રમાણમાં આપ સાથે સામગ્રી શેર કરી છે, આપણે વધારે પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરી શકો છો. તો અહીંયા પોણી ચમચી એટલે અડધીથી પોણી ચમચી જીરું, સિંધાલું મીઠું, અને શ્યામ તીખા એટલે પાંચ ચમચી જેટલું શ્યામ તીખામાં પધરાવી દઈએ. અને લોટને આપણે આ જે આપણે પીસીને પીસેલી દાળ છે અને હિંગ બી એમાં સાથે પધરાવવાની, એને સરખું ફીણવાનું છે. જ જલનો ઉપયોગ કરવાનો નથી, નહીં તો ઢાલ દાળ છે ને ઢીલી થશે, કારણ કે ઓલરેડી આપણે એને ફીણશું ને તો એ ઢીલી થશે જ. તો જો અહીંયા દાળ આપજો તો ફૂલી ગઈ છે, આપણે આમાં સાજી કે કંઈ જ નથી પધરાવ્યું, લીંબુ બી નહીં પધરાવવાનું. તો ઘી પહેલાં ગરમ કરી લેવાની, ઘીની આંચ બરાબર આવી જવી જોઈએ, પછી ગેસની આંચ એમાં ધીમી કરી દેવાની અને આવી રીતે હાથમાં લઈને એને સર જરાક એવું પ્રેસ કરીને પછી વડા ઘીમાં પધરાવી દેવાના. આ આપણે તેલમાં તળી શકો છો. તો વડા આવી રીતે તળાઈ જાય એટલે બંને બાજુ ફેરવીને એને સરખા તળી લઈએ. તો અહીંયા આપજો સો સુંદર અહીંયા વડા તળાઈ ગયા છે ને ફૂલ્યા છે બી ખૂબ સુંદર, કારણ કે આપણે એને જેટલું ફીણીએ ને એટલા સુંદર અહીંયા વડા સિદ્ધ થાય. આપણે દહીં વડાના વડા કરીએ ને સેમ એવી રીતે જ છે. તો એ વડા બધા તળાઈ ગયા છે અને એને ઠંડા કરી લેવાના છે. જો વડા ગરમ ગરમ કાંજીમાં પધરાવાના નથી, નહીં તો વડા કડક થશે. તો વડા ઠંડા થઈ જાય પછી આપણે એને કાંજીમાં પલાળી દઈએ. હવે આ કાંજી આપણે આગલા દિવસે મેં આપને વિડીયો મેં પહેલાં દેખાડ્યો, આગલા દિવસે આપણે કાંજી સિદ્ધ કરી લીધેલી. તો સુંદર આમાં અહીંયા જો રાઈ આપણે જે પધરાવીને સરખી ફૂલી ગઈ છે, આપ એનો રંગ બી જો, અને જે દાળ બધી ફૂલી ગઈ છે, રાઈની દાળ જે હતી ને. તો જો રાજસ્થાની સ્ટાઇલમાં જે લોકો કરે છે એમાં સ્મોક આપે છે, પણ આપણે પુષ્ટિ માર્ગીય રીતથી કરીએ છીએ તો આપણે એમાં સ્મોક નથી આપતા. તો બધા વડામાં સુંદર પધરાવી દઈએ અને એને પલળવા દઈએ. તો ખૂબ સરસ સરળ અને એકદમ સુંદર કાંજી વડાની સામગ્રી અહીંયા સિદ્ધ થઈ ગઈ છે. તો આ સામગ્રી આવી રીતે જ ભોગ ધરમાં ધરવામાં આવે છે શ્રી પ્રભુને માટલીની સાથે જ, એટલે આ જે માટીના વાસણ છે એવી રીતે જ પ્રભુને ભોગ ધરવામાં આવે છે આ સામગ્રી. તો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. આપને કંઈ ના સમજાણું હોય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસ આપને રિપ્લાય કરીશ. તો ઉપરથી મેં શેકેલું જીરું છે એનાથી સાજી દીધું છે, આપને ના પધરાવવું હોય તો આપ સ્કીપ કરી શકો છો. તો હું અહીંયા એક વડા ખાલી આપને ટૂંક કરીને દેખાડી દઉં છું. આમાં જલનો પ્રમાણ જો વધારે હોય છે એ હું આપને પહેલાં જણાવું છું. કાંજી વડા હંમેશા આવી રીતે જ હોય છે કે જલનું પ્રમાણ આમાં વધારે હોય છે. તો અહીંયા વડા ફૂલી ગયા છે ખૂબ સુંદર, આપ જોઈ શકો છો. તો અહીંયા હું ખાલી આપને એક ટૂંક કરીને દેખાડી દઉં કે વડા એકદમ સોફ્ટ થયા છે, એકદમ પોચા થયા છે અને એકદમ જાલીવાળા થયા છે. આ જો એકદમ રૂ જેવા થઈ ગયા છે, આપ અહીં જોઈ શકો છો.
નજદીકથી આપને એનું ટેક્સચર હું દેખાડી દઉં તો ખૂબ સરસ અને સુંદર શ્રી પ્રભુને સુહાય તેમ કાંજીવડાની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.